સુરતના પુણા વિસ્તારમાં આવેલ ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝમાં ભર બપોરે અચાનક ફાયરિંગની ઘટના સર્જાતા સનસનાટી પ્રસરી ગઈ હતી. મળતી માહિતી મુજબ, કારખાનાના પહેલા માળે કામ કરતી વખતે એક કારીગરે કારખાનાના માલિક સાથે કોઈ અંગત બાબતે ઉગ્ર વાદવિવાદ કર્યો હતો, જે બાદ મામલો એટલો વકર્યો કે વાત માથાકૂટ અને અંતે ફાયરિંગ સુધી પહોંચી ગઈ. પ્રાપ્ત વિગતો અનુસાર, કારીગરે હાથમાં ધરેલી હથિયારથી ફાયરિંગ કરી અને ડરનો માહોલ સર્જી દીધો હતો. જો કે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ હોવાનું હજુ સુધી નોંધાયું નથી. ફાયરિંગ બાદ આરોપી કારીગર અન્ય કર્મચારીઓના મોબાઈલ લૂંટીને તત્કાલ કારખાનામાંથી ફરાર થઈ ગયો હતો. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. કારખાનામાં લાગેલા સીસીટીવી ફૂટેજની પણ તપાસ હાથ ધરવામાં આવી છે, જેથી આરોપીની ઓળખ કરી શકાય. સાથે જ કારખાનાના માલિક અને અન્ય કર્મચારીઓના નિવેદન લેવામાં આવી રહ્યા છે. અત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને પુણા પોલીસ દ્વારા સંયુક્ત રીતે તપાસ આગળ ધપાવવામાં આવી રહી છે. પોલીસે નાગરિકોને અફવાઓ પર વિશ્વાસ ન રાખવા અપીલ કરી છે તથા જો આરોપી અંગે કોઈ માહિતી હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા જણાવ્યું છે.
અ, ગઈકાલ ગઈકાલ બપોરના સાડા બાર વાગ્યાના આસપાસ આ કા જ્યાં કામના જે ફરિયાદી છે, પ- એમને ફરિયાદીના ખાતા ઉપર અગાઉ કામ કરતો દિલીપ ઉર્ફે દીપ દીપક દિલીપસિંહ ઉર્ફે દીપક જે અ, કા- ખાતા ઉપર આવેલો હતો અને અગાઉ એને જે જે ખાતા ઉપર ઝઘડો થયો હતો, આ કારીગરો ત્યાં કા ક્યાં કા- કામ કેમ કરે છે એ બાબતે એને ધાક ધમકી આપી અને બેથી ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરી અને અજાણ્યા કોઈ ઈસમ સાથે આવેલો અને તેથી અ, ભાગી ગયેલ છે. જે અનુસંધાને આ કામના ફરિયાદીની ફરિયાદ લઈ અને સીસીટીવી આધારે તેમજ એના જે પ- પ- ફોટો આઈડી તેમજ એનો ફો- મોબાઈલ નંબર મળેલ છે તે આધારે મહેરબાન સીપી સાહેબના હુકમ મુજબથી ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને આ કામમાં આરોપીની પ- પકડી પાડવા માટેની હાથ તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
શું કે અહીંયા હું માર્કેટ તો ત્યાં પાછળથી કોઈ બે અંજાણ્યા શખ્સ આવ્યા એટલે કારીગરોને ધમકાયા, કારીગરોને માર્યા ઓર કારીગરો પાસે પૈસા લીધા ઓર મોબાઈલ પણ લઈ લીધો. અને પછી કારીગરોને ધમકાયા, માર્યા, પીટ્યા, પછી બે ફાયરિંગ કીધા. અને પછી કારીગરોને ધમકી આપી કે તમારે અહીંયા કામ નહીં કરવાનું. અને પછી પાછો કારીગરને એમ કહીને ગયો કે તમારા શેઠને કહી દેજો કે દસ લાખ રૂપિયા રાખે, હું અઠવાડિયે પાછો આવું છું.
કેટલા રાઉન્ડ ફાયરિંગ કર્યું અને કોઈને માર્યા?
ના, માર્યા તો કારીગરોને થાપાથાડી કરી, બાકી બે ફાયરિંગ કીધા. આમ
શું લૂંટ ચલાવી?
લૂંટ, મોબાઈલ લઈ ગયા બે ઓર કારીગરો પાસે પૈસા લઈ ગયા.
કોણ છે? તમને શું લાગે છે?
એટલે ટપોરી લોકો છે બધા, સમજી ગયા. હમ.
અથવા કામ કરતા હતા તમારા ત્યાં અગાઉ?
પહેલાં અહીંયા દેઢ વર્ષ અહીંયા કામ કરીને ગયું, દેઢ મહિનો પહેલાં કામ કરી ગયું છે.